નામ ન લીધું હોય, ભગવાનની કથા સાંભળી ન હોય, તો અંત સમયે તમારા મોઢામાં ભગવાનનું નામ પણ આવતું નથી. જો અંત સમયે મોઢામાં ભગવાનનું નામ આવી જાય તો પાપીથી પાપી માણસ હોય ને એ પણ મુક્ત થઈ જાય. રાજા પરીક્ષિત કહે કે મહારાજ, પાપી માણસ જો મુક્ત થઈ જતો હોય ભગવાનનું નામ લેવાથી, મને કોઈ એવી કથા સંભળાવો. અને ત્યારે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને અજામિલની કથા સંભળાવે. જો ભગવાનમાં નામના કેટલી તાકાત છે આ કથામાં આવે છે. હવે અજામિલ બ્રાહ્મણ હોય, બહુ પવિત્ર બ્રાહ્મણ હોય, પણ એક દિવસ એ નજરથી એવી ખરાબ વસ્તુ જોઈ જાય કે એના શરીરમાં પાપ આવી જાય અને બ્રાહ્મણપણું છોડી અજામિલ પાપ કરવા લાગે. એની અંદર બ્રાહ્મણ જેવું કશું રહેતું નથી. ભગવાનનું નામ ક્યારે લેતો નથી, ગાયત્રીના જપ ક્યારે કરતો નથી, પાપી બ્રાહ્મણ થઈ જાય. ભગવાનનો વિરોધી, ભગવાનનું મંદિર પણ પોતાના ઘરમાં નથી રાખતો એવો પાપી બ્રાહ્મણ. હવે એનાથી વધારે પાપની વ્યાખ્યા આપણે શું આપીએ? ઘરમાં બધાને મનાઈ કહી દે કે આપણા ઘરની અંદર ભગવાનનું નામ લેવાવું ન જોઈએ, અને વ્યભિચાર કરવા લાગે, પરસ્ત્રીનો સંગ કરવા લાગે, મદિરાનું પાન કરવા લાગે, આટલો બધો પાપી બને. પણ એક દિવસ એવું બને કે અજામિલ બ્રાહ્મણ પોતાના ગામમાં નદીના કિનારે નાવા માટે જાય. આ બાજુ અજામિલ નદીએ નાવા જાય અને થોડા ઘણા સાધુ સંતો અજામિલના ગામમાં પાદરમાં પૂગે, ગામના ઝાપે આવે. અજામિલ તો નદીએ નાવા ગયો હોય, સાધુ સંતો બધા જાત્રા કરવા નીકળ્યા હોય, 9:15, 9:30, 10નો સમય હોય, એટલે સાધુ સંતો ગામના પાદરે આવી અને ગામના ઝાપે જે લોકો બેઠા હોય ને એને પૂછે કે તમારા ગામમાં કોઈ ભગતનું ઘર હોય તો અમારે બપોરની પ્રસાદી અહીંયા લેવી આજે. અમે થોડાક સાધુ બધા જાત્રા કરવા નીકળ્યા અને અમારો નિયમ છે કે ગામમાં કોઈ ભગત હોય, કોઈ બ્રાહ્મણ હોય ને એના ઘરે અમે રોટલો ખાઈએ. હવે ગામના ઝાપે જે બેઠા હોય ને ભાઈ, જુઓ ગામનો ઝાપો છે ને ગામની રીધી સીધી છે. ખરેખર ગામની સાચી રીધી સીધી ગામના ઝાપે હોય. કોઈ પણ ગામ કેવું છે એ જાણવું હોય તો થોડીક વાર ઝાપે બેહાય એટલે ખ્યાલ આવી જાય. આ સાધુ સંતો બધાય ગામના ઝાપેથી બેઠા હોય ને પૂછે એટલે ગામના ઝાપે બેઠેલા લોકોને મસ્કરી કરવાનું મન થાય કે સાધુ સંતોની મસ્કરી કરે. કહે કે મહારાજ, અમારા ગામમાં જો કોઈ મોટામાં મોટો ભગત હોય ને તો અજામિલ ભગત છે, જાવ એના ઘરે. ત્યાં તો સાધુ સંતો હંમેશા રોટલા ખાતા હોય, પ્રસાદ લેતા હોય. ખરેખર અજામિલ ભગત હતો? અજામિલ તો પાપી હતો, ભગવાનનો વિરોધી હતો. પણ ગામના લોકો મસ્કરી કરવા માટે પેલા સાધુ બાવા બધાને અજામિલના ઘરે મોકલે.
અજામિલના ઘરે બધા સાધુ સંતો જાય અને ડેલી ખખડાવે. ત્યાં તો અજામિલની ઘરવાળી જ્યાં ડેલી ખોલે અને પોતાની સામે સાધુને જોવે, એ અજામિલની ઘરવાળીની આંખમાં પાણી આવી જાય પ્રભુ, કે મારી આંગણે મારો ઘરવાળો ક્યારે તુલસીનો ક્યારો ન રાખવા દે, મારા ઘરમાં કોઈ દી ભગવાનનું નામ ન લેવા દે, અને આજે જો મારી આંગણે આ સાધુ સંતો આવ્યા હોય ને તો તો મારા ભાઈ ખુલ્લા કહેવાય. રાજી થાય, ખાટલા પાથરીને સાધુ સંતો બધાને બેસાડે, કહે કે બાપજી શું કરવા આવ્યા? સાધુ કહે કે દીકરી અમારે બપોરનો સમય છે, ગામવાળાએ કીધું કે આ ભગતનું ઘર છે અને રોટલા ખાવા આવ્યા. ઘરવાળી સમજી જાય કે ગામવાળાએ મસ્કરી કરી, ભલે ગામવાળાએ મસ્કરી કરી હોય પણ હું આને જમ્યા વગર ન જવા દઉં. મારી આંગણે આવ્યા અતિથિ, એ જો ભૂખા જાય તો તો મારું આંગણું લાજે. કહે કે મહારાજ થોડીક વાર બેસો, હમણાં રસોઈ બનાવીને તમને જમાડી દઉં. અજામિલની ઘરવાળી રસોડામાં રસોઈ બનાવવા જાય, પણ રસોઈ બનાવતા બનાવતા એના મનમાં વિચાર આવે કે મારો પતિ જો આવી ગયો તો મારી રસોઈ પડી રહે અને આ બધા ભૂખા જાહે તો મને પાપ લાગશે. વિચાર કરતી કરતી આંખમાં પાણી લઈ અને અજામિલની ઘરવાળી બહુ ઝડપથી બધી રસોઈ બનાવે. રસોઈ બનાવી સાધુ સંતોના હાથ ધોડાવી આસન પાથરીને જમવા બેહાડે પ્રભુ. સાધુ સંતો જ્યાં જમવાનું ચાલુ કરે ત્યાં તો નદીમાંથી નાહીને અજામિલ બહાર નીકળે. નાહીને આવતો હોય અને જ્યાં ગામના જાપે પૂગે તો રીધી સીધી તો ત્યાં જ બેઠી હોય. કહે કે અજામિલ ભગત. અજામિલ કે મને ભગત કહેવા વાળા કોણ? અરે તું તો ભગત જ છે ને ભાઈ, પણ કેવાનો ભગત? તારા ઘરે તો જો સાધુ સંતોની જમાત લાગી, સાધુ સંતો તારા ઘરે પ્રસાદ લેવા આવે, રોટલા ખાય, ભજન ગાય. અજામિલ કે મારા ઘરમાં ભગવાનનું નામ ન લેવા દઉં ને સાધુ સંતો આવે? અરે આવે, અમે જોયા, જા તું જઈને જો તારા ઘરે તારી ઘરવાળી કેવું માન સન્માન આપે. ત્યાં તો અજામિલની આંખો લાલ ચોળ થાય, મારા ઘરમાં સાધુ બાવા? રસ્તામાં દોયડો જાય, ક્રોધમાં અને ક્રોધમાં ઝાડવામાંથી એક લાકડી તોડે કે જો સાધુ મારી ઘરે આવ્યા હોય તો આજે એને માર્યા વગર ન મૂકું. આવો પાપી હતો. પોતાના ઘરે જઈ અને જુએ ત્યાં સાધુ સંતો બધાએ જમી લીધું હોય, જમીને બસ ઊભા થયા હોય, ત્યાં તો અજામિલ પહોંચી જાય. હાથમાં લાકડી હોય, આંખ લાલ હોય, એની ઘરવાળીને ન બોલવાના વેણ બોલે. મને પૂછ્યા વગર તું આને સુકામે લઈ આવી, ત્યાં આને સુકામે જમાડ્યા, આમ તેમ ન બોલવાના વેણ બોલે, સાધુનું અપમાન કરે. ત્યારે સાધુ અજામિલનો હાથ પકડે કે અજામિલ, હવે આ બોલવાથી શું ફાયદો? અમારે જમવું તું, રોટલા ખાવા તે તો અમે ખાઈ લીધા.
અજામિલ કહે કે હવે શું ઊભા, તો હવે નીકળો અહીંથી. સાધુ કહે કે ના, એમ ન નીકળાય ને અમારાથી. બ્રાહ્મણ અને સાધુને જમાડો તો જયમાં પછી દક્ષિણા આપવી પડે, દક્ષિણા લીધા વગર અમે જઈએ નહીં. અજામિલ કહે કે આ જમાયડા એ બહુ છે અને દક્ષિણા રસ્તામાં જ લેતો આવ્યો આ લાકડી, આના સિવાય મારી પાસે કંઈ નથી, પૈસા અને ધન દોલત હું તમને ના આપું. અને ત્યારે સાધુ સંતો અજામિલે કહે કે અજામિલ, અમને તારા પૈસા નથી જોતા. સાધુ કોને કહેવાય? સાધુ ભૂખા ભાવકા, ધનકા ભૂખા નાહી, જો ધનકા ભૂખા સો તો સાધુ હી નાહી. અજામિલ, સાધુ અને બ્રાહ્મણ પૈસા માગે ને એને બ્રાહ્મણને સાધુ ન કહેવાય. જે યોગ્ય બ્રાહ્મણ હોય, યોગ્ય સાધુ હોય, યોગ્ય સંત હોય ને એ ક્યારે લાંબો હાથ કરીને માગે નહીં. અજામિલ, અમારે તારા પૈસા નથી જોતા. અજામિલ કહે કે બાપા તો શું જોઈએ? સાધુઓ કહે કે અજામિલ, તારી ઘરવાળીના પેટમાં અત્યારે બાળક છે, અમે આશીર્વાદ આપીએ કે ભગવાન તને દીકરો દેહે અને દીકરો આવે ને એનું નામ તું રાખજે નારાયણ, આ અમારી દક્ષિણા. અજામિલ કે મરી જાઉં પણ ભગવાનનું નામ ન રાખું. સાધુ કે ન રાખ તો અમારે જવું નથી, તું હા પાડ તો જ અમારે જવું, બાકી ભલે અહીંયા સમાધિ લેવી પડે, આ અમારી હઠ છે. અને સાધુની હઠને આપણે પહોંચીએ નહીં. અજામિલ છેલ્લે થાકે, કહે કે તમે જે કયો એ નામ રાખી, એમ નહીં તારા મોઢેથી બોલ, દીકરાનું નામ શું રાખી? અજામિલ કહે કે મારા ઘરે જો દીકરો આવશે તો એનું નામ હું રાખી નારાયણ. પહેલી વાર એ પાપીના મોઢામાં ભગવાનનું નામ આવ્યું. સાધુ સંતો તો ત્યાંથી નીકળે છે. થોડોક સમય થાય ત્યાં તો અજામિલના પત્ની એક બાળકને જન્મ આપે, દીકરાનો જન્મ થયો હોય, બધાએ રાજી થાય અને એનું નામ રાખવામાં આવે નારાયણ. દીકરો ધીમે ધીમે મોટો થવા લાગે. બાપને કંઈ પણ કામ હોય તો બાપ દીકરાના નામથી બોલાવે ને. નારાયણ બેટા પાણી દે, નારાયણ બેટા લાકડી દે, નારાયણ બેટા આમ કર, નારાયણ બેટા તેમ કર, એમ નારાયણ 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 કરતા કરતા અજામિલના મોઢામાં ભગવાનના કરોડો જપ થાય છે. ભગવાનના નામ લેવાની તાકાત છે પ્રભુ. આપણી ઘરે બાળકોના જન્મ થાય ને તો ભગવાનના નામ રાખજો. હવે અત્યારે તો રિંકુ, ટિંકુ, બોલો એવા એવા નામ હોય. ઘણા મેં જોયું હતું એક જગ્યાએ ટિંકુ નામ હતું. મને કે મહારાજ નામ કેવું છે? હું કે નામ તો સારું છે, અત્યારે છોકરી નાની છે, ટિંકુ સારું લાગે, પણ આ ડોસીમાં મોટા થશે ત્યારે શું નામ લેશો આનું? ટિંકુ બેન કહેશો તો એનો સારું લાગે, ટિંકુ માં એવા એમ તો ન કહેવાય.
નામ રાખો ને પ્રભુ તો વિચારીને રાખો. ભગવાનના હજાર નામ છે, તમે તો આહિર છો. કૃષ્ણ ભગવાનના હજાર નામ છે. ભગવાન તમારી ઘરે દીકરો આપે ને તો હજારમાંથી કોઈ પણ એક નામ ગોતી લ્યો, એનું નામ બોલતા રહો, દીકરાનું નામ, તો તમારો બેડો પ્રભુ પાર થાય. નામ લેવાની બહુ તાકાત છે પ્રભુ. તમારા ગામની એક રિવાજ મને બહુ ગમ્યો. ગામના જેટલા પુરુષોને હું મળ્યો ને બધાને, અત્યાર સુધીનો મને અનુભવ છે, કાં તો રામ રામ બોલે, કાં સિયારામ બોલ્યા, કાં સીતારામ બોલ્યા. એમને મને કોઈ બોલાવ્યો નથી. આ વાત મને બહુ ગમી. આપણે બોલીએ ને રામ રામ, એમાં બે વાર રામનું નામ લેવાય. જીવનમાં ટેવ રાખો. આપણે જય શ્રી કૃષ્ણ બોલીએ એમાં પણ એક નામ છે ભગવાનનું. અહીંયા કથા હું ચાલુ કરું અને સવારે આવીને હું બોલું કે તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, તો સામે બોલવું જોઈએ પ્રભુ. એ બાને એક નામના હજારો નામ એક મંડપમાં લેવાય. કંઈક જીવનમાં ટેવ રાખો. અજામિલ પોતાના દીકરાનું નારાયણ નારાયણ નામ બોલતા બોલતા ઘરડો થયો. મરણ પથારીની અંદર અજામિલ મરવા પડ્યો છે. છેલ્લા શ્વાસ એના હાલે અને છેલ્લા શ્વાસમાં અજામિલના મનમાં એમ થયું કે હું મરું ને એ પેલા મારા દીકરાનું એકવાર હું મોઢું જોઈ લઉં. અંત વેળાએ દીકરાનું મોઢું જોવાની ઈચ્છા થઈ. આજુબાજુમાં જોયું તો દીકરો ક્યાંય ખાટલાની આજુબાજુમાં દેખાણો નહીં. એટલે અજામિલે રાડ નાખી, દીકરાને બોલાવ્યો, નારાયણ નારાયણ. અને મરવાના સમયે જ્યાં રાડ નાખી ત્યાં તો વૈકુંઠમાં ભગવાન બેઠા હતા, એનું સિંહાસન ડગમગવા લાગ્યું. અને ભગવાને કીધું પોતાના પાર્ષદોને કે પૃથ્વીલોકમાં કોઈ જીવ મરે છે, જાઓ તમે એને આપણા વૈકુંઠમાં લઈ આવો. અંત સમયે એના મોઢાની અંદર ભગવાનનું નામ છે. ભગવાનના સૈનિકો બધાય અજામિલના જીવને લેવા આવે અને બીજી બાજુ નરકમાંથી યમરાજાના દૂતો, ભાઈ વચ્ચે બંધ રાખજો ને થોડીક વાર પ્રભુ, આ કેમેરો સાઈડમાં રાખજો, કથામાં છે ને થોડુંક ડિસ્ટર્બ જેવું થાય. ખાટલામાં અજામિલ સૂતો હોય, એક બાજુ ભગવાનના દૂતો એને લેવા માટે આવે અને બીજી બાજુ યમરાજાના દૂતો અજામિલને લેવા માટે આવે. અંત સમયે એના મોઢામાં નારાયણનું નામ હોય. યમરાજાના દૂતો ભગવાનના દૂતોને કહે કે તમે આને લેવા શું કામ આવ્યા? તો પાપી છે, આની કોઈથી ભગવાનનું નામ લીધું નથી.
અને આવા પાપી માણસ હોય એને થોડું કંઈ સ્વર્ગ મળે, આને તો નરકમાં જવું જોઈએ. ભગવાનના દૂતો કે પાપ ભલે કરે પણ આના મોઢામાં અમારા ભગવાનનું નામ છે, અને મરવાના સમયે જેના મોઢામાં ભગવાનનું નામ હોય એ હંમેશા માટે એને વૈકુંઠની પ્રાપ્તિ થાય. યમરાજાના દૂતો બોલે કે ભગવાનનું નામ છે, તમારા ભગવાનનું નામ નથી, એના દીકરાનું નામ છે નારાયણ. એના દીકરાને બોલાવે. પેલા કહે કે દીકરાનું નામ નારાયણ પડ્યું ક્યાંથી, અમારા ભગવાનનું નામ છે તો ને. આ બંને વાતો કરતા હતા ને એ ખાટલામાં સૂતો સૂતો અજામિલ સાંભળતો હતો. અજામિલના મનમાં છેલ્લા સમયે વિચાર આવ્યો કે વર્ષો પહેલા જે સાધુ મારી આંગણે આવ્યા, આવીને દક્ષિણામાં મેં એને નારાયણનું નામ આપ્યું, આજે હું મારા દીકરાને બોલાવું અને જો ભગવાન એના દૂતને મોકલતા હોય, કદાચ સાચા મનથી મેં ભગવાનનું જ નામ લીધું હોત તો ભગવાન પોતે આજે મને લેવા માટે અહીંયા પધારે. આ ભગવાનના નામની પ્રભુ તાકાત છે. જીવનમાં કંઈ ટેવ ન રાખો, પણ હાલતા ચાલતા ભગવાનનું નામ લેવાની આદત રાખો. મેં એવા ઘણાય લોકોને જોયા કે ઉધરસ આવે ને તો રામનું નામ બોલે, જમવા બેસે પેલા ભગવાનનું નામ બોલે, પાણી પીવે પેલા ટેવ રાખે માણસ ભગવાનનું નામ બોલે. કંઈક જીવનમાં એક નિયમ રાખો કે ભગવાન મને જ્યારે છીંક આવે ત્યારે હું નામ બોલી, તો એ આખા જીવનમાં છીંક કેટલી વાર આવી જાય, પણ એક નામ અહીંથી લઈને જાવું. પરમાત્માના નામમાં એટલી તાકાત છે. આ માળીઓ બધી વડીલ બેઠા ને, કદાચ માં તમને કથામાં કંઈ સંભળાય સમજાય કે ન સમજાય તમે વડીલોને, પણ આ બેઠા બેઠા ખાલી ભગવાનના નામ લેહો ને તોય આપણો બેડો પાર થઈ જાય, ઉદ્ધાર થઈ જાય. આ કથાનું ફળ જ એ છે. કોઈ પણ એક નામ જીવનમાં લઈ લ્યો પ્રભુ, હાલતા ચાલતા ભગવાનનું નામ લેવું. એટલે તો શાસ્ત્રમાં કીધું કે જપલે હરિ કા નામ, ભગવાનથી મોટું ભગવાનનું નામ છે. રામાયણમાં જ્યારે રાવણને મારવા જવો હતો અને બધાએ વાંદરાઓ રામનું નામ લખીને પથ્થર જ્યાં પાણીમાં નાખે તો પથ્થર તરવા લાગે. રામ ભગવાને વિચાર આવ્યો કે આ ટ્રાય હું એ કરવા દે. એટલે રામ ભગવાને પથ્થર ઉપાડ્યો, પોતાનું નામ લખીને પાણીમાં નાખ્યો તો એ પથ્થર ડૂબી ગયો. રામ ભગવાન હનુમાનને કહે કે હનુમાન આમ કેમ બન્યું? તમે બધાય પથ્થર નાખો તો તરવા લાગે અને મેં નાખ્યો તો ડૂબી ગયો. ત્યારે હનુમાનજી કહે કે ભગવાન તમારા કરતાં તમારું નામ મોટું છે, ભગવાનના નામથી મોટું જગતમાં કંઈ નથી. એટલે કથામાં બેઠા હોય ત્યાંથી કોઈ એક નામ અહીંથી જીવનમાં લઈ જાઓ અને હાલતા ચાલતા પરમાત્માનું નામ લેતું રહેવું. એટલે આપણા ભજનમાં કીધું છે,
જપ લે હરી કા નામ મનવા, જપ લે હરી કા નામ, જપ લે હરી કા નામ તું મનવા, જપ લે હરી કા નામ.
उनके नाम से बन जाएंगे, उनके नाम से बन जाएंगे तेरे बिगड़े सब काम। मनवा जप ले हरि का नाम, मनवा तू जप ले हरि का नाम।